Hey everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો બધા? બધા મજામાં જ હશે. તો આજના મારા બ્લોગમાં આપ સૌનું સ્વાગત છે અને આપણે ઉઠી ગયા છે અને અત્યારે દસ વાગ્યાનો ટાઈમ થયો છે. તો મારે અત્યારે પીવાની છે કોફી. તો ચાલો ગાઈસ, મારા બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો અને આજનો બ્લોગ જોવાનું નહીં ભૂલતા. આવી જ રીતે મારે મળતા રહેશું. અને મોન્સૂનનો ટાઈમ ચાલે છે અને આપણે અત્યારમાં બ્લેક કોફી પીવાની છે. એના પ્લસ મેં સવારે નાસ્તો કર્યો થોડો એવો અને હવે બ્લેક કોફી પીવી છે. ચલો કન્ટિન્યુ રહેજો. ગરમ પાણી થવા રાખ્યું છે, ગરમ પાણી થઈ ગયું. બની ગઈ છે આપણી આજની કોફી. બ્લેક કોફી છે. બ્લેક કોફી સેહત માટે બહુ સારી છે, તમે લઈ શકો છો. ડાયટ પર હોય તો પણ વિધાઉટ પણ લઈ શકો છો. તો આપણી કોફી આજની રેડી છે. કોફી બની ગઈ છે રેડી, બ્લેક કોફી. દુપહેર માટે ચના ભીગોલવાના છે.
નાખી દો એટલે સીધા વાસણ મૂકી ઓલા પર, અહીંયા કઈ નથી રાખવાનું.
તો હમ આજે બને છે ભજીયા, જોઈ શકો છો. આજે બનાવવાના છે ઘરે ભજીયા. ભજીયાનો પ્લાન ચાલે છે મોન્સૂનમાં. બને છે ભજીયા.
એટલું હાલ છે. હા, એટલું કે પછી મૂકી દો હટાવીને.
બની રહ્યા છે ભજીયા, જોઈ શકો છો કેવી રીતના બને છે.
મીના, માને દઈ આવતો બેટા. લાવો, માવા જોઈને જ બેઠા તમે.
થોડા દે, કેમ કે પાછા ગરમ હોય, બીજા ગરમ દેજે.
બે બે એટલા.
હમ.
હવે બને છે શીરો. શીરો મારા દીદીને ખાવો હતો તો કહે કે મારે શીરો બનાવવો છે, તો એ બનાવે છે શીરો. એમાં નાખ્યો ડ્રાય ફ્રૂટ, કાજુ, બદામ એવું બધું. તો ચલો જ કન્ટિન્યુ રહેજો. આરુ, આરોહી, આરોહી, આરોહી. જમવાનું બની ગયું છે અને ભાભી છે જમવાનું કાઢે છે. તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જમવામાં શું છે બતાવો. જમવામાં આ છે ચટણી, પછી આ ગરમા ગરમ ભજીયા છે, પછી આ છે સલાડ છે અને આ સ્પેશિયલ શીરો બનાવ્યો છે અને આમાં સબ્જી બની છે, સોલે કી સબ્જી, અને આમાં ચાવલ બન્યા છે. તો જમવાનું બધું કરી નાખ્યું છે રેડી અને ભાભી બેસી ગયા છે જમવા માટે. તો ચાલો આવી જજો જમવા. મારું જમવાનું આજનું બસ એટલો. ઓકે, બસ બસ. હા, આ છે મારું જમવાનું. મારું અલગથી હોય છે, કેમ કે આપણે પેલું ખવાતું નહીં, એટલે આપણા માટે આ ચોલા અને ચાવલ અને આ આપણું સલાડ અને આ બધા બીજું બધું ખાય છે ને આપણે એવું કંઈ ખાવાનું છે નહીં.
દીકરાએ પેલા ખાઈ લીધું, પછી ચિકન ન હોય.
રવો ખાવો સારી. હા, દે એને ખાવા દે.
હમ
વ્હાઈટ કોણ?
હમ
નહીં, મમ્મી આરું ના
હા, તો એક વાટકો લે, બે બે જાવ.
હમ
હમ હમ ખાવ તમે.
હમ
હા.
સો ગાઈસ, જમી લીધું છે અને જમીને હું આવી ગઈ છું નીચે. તો હવે અત્યારે વાગ્યા છે દોઢ વાગ્યો છે. હવે આપણે સુવાનો ટાઈમિંગ થઈ ગયો છે, તો ચલો બપોરના સૂઈ જઈએ. ફરી પાછા મળશું બ્લોગમાં ચાર વાગ્યે. સો એવરીવન, કેમ છો? તો આપણે ઉઠી ગયા છે. તો મેં તમને પહેલાં કીધું હતું દોઢ વાગે સૂઈ ગઈ હતી, નીંદ ના આવી એના કારણે ઉઠી ગઈ છું. અમારે લોકોને બહાર જવાનું છે ફરવા માટે આજે દ્રોણેશ્વર મહાદેવ. ત્યાં આવી ગયું મારું એક PARCEL. તો PARCEL રિસીવ થઈ ગયું છે. ચલો ખોલીને બતાવી દઉં છું કે મેં શું મંગાવેલું. લા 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 લા.
આપણે મંગાવ્યું હતું પીનટ બટર, તો એ તમે જોઈ શકો છો, આજે રિસીવ થઈ ગયું છે. આ સ્પેશિયલ સિંગનો માંડવીનો મતલબ ફ્લેવરિંગ છે અને આને મારે ખાવાનું છે બ્રાઉન બ્રેડ સાથે. તો ફાઇનલી આજે આ PARCEL રિસીવ થઈ ગયું છે, પીનટ બટર આવી ગયું છે ઘર પર. તો કેવું છે ખોલીને આનો ટેસ્ટ જોઈ લઉં પહેલાં, કેમ કે આપણે કોઈ પણ PARCEL મંગાવીએ છીએ, રિટર્ન નહીં કરતા, નહીં જોતું હોય તો બીજા કોઈને આપી દઈએ છીએ અથવા આપણે રાખી દઈએ છીએ. બટ આ તો ખાવાની વસ્તુ છે, એટલે પછી આમાં જે હું અત્યારે વેટ લોસ કરવા માંગુ છું ને, તો એના પર આ મતલબ અસર કરશે. તો આ મંગાવેલું તો આવી ગયું છે, તો જોઈ લો જોઈ લઈએ, તો ટેસ્ટ કરી લઈએ, કેમ કે આ મેં સિંગનો ફ્લેવર મંગાવ્યો છે. I think મને આજકાલ સિંગ બહુ પસંદ છે. તો ચલો ગાઈસ, સારો પણ છે અને થોડો તીખો પણ લાગે છે. હમ અને ખાવામાં આવે છે બ્રાઉન બ્રેડ સાથે. અત્યારે સિંગ પણ હું જો કે સ્ટોકમાં <laughs> રાખું છું, પીનટ બટર પણ અત્યારે રાખું છું, કેમ કે આ છે એ મારે પેલામાં ખાવાનો છે અને બહુ સારો છે. તો ચલો કન્ટિન્યુ રહેજો, આપણે જઈએ છીએ હવે નીચે કોફી પીવા માટે. કોફી પીને પાછા રિટર્ન આવી છું. બાય. સો એવરીવન, તો હું ગઈ હતી નીચે અને મેં કોફી પીધી અને કોફી બનાવી. તમારા ઘરે આવેલા હતા મહેમાન, તો એ લોકો બધા બેસ્યા હતા, તો એના માટે ભાભીએ ચાય બનાવી અને મેં મારા માટે કોફી મંગાવી. તમારું પાછું એક PARCEL હતું મૈત્રામાંથી, તો એ મને રિસીવ થઈ ગયું. મને કોલ આવ્યો તો મને કહે છે કે મેડમ, તમારું PARCEL ત્યાં સુધી નહીં આવી શકે. હું કહું મારા ફ્લિપકાર્ટ, મીશો પરના બધા PARCEL છે, એમેઝોન, એ બધા ઘર સુધી આવે છે. તો એ ભાઈએ પ્રોસેસ કરી અને અહીંયા સુધી પહોંચાડ્યું. તો શું મંગાવ્યું છે ચલો જોઈ લઈએ. મારી પાસે ઓલરેડી સ્માર્ટ વોચ ત્રણ ચાર પડી છે, તો એક પાછી મારે મંગાવવાની હતી, તો હું કહું કે ચલો આપણે મંગાવી લઈએ. તો ચલો આપણે ઓપનિંગ કરી નાખીએ. આવી ગઈ છે આપણી સ્માર્ટ વોચ. વન સેકન્ડ, હા, પાછળની લાઇટ જરા વધારે પડતી હતી એટલા માટે બંધ કરી છે. તો આપણી આવી ગઈ છે સ્માર્ટ વોચ, જોઈ શકો છો તમે લોકો. હું એક ચાલો પિક ખેંચી લઉં છું.
ઓ my God, આપણે મંગાવી હતી ડાયમંડ સ્માર્ટ વોચ. મને વોચનો બહુ શોખ છે, તો મારી પાસે હતી બટ ડાયમંડવાળી નહોતી, તો આ આપણે મંગાવી છે ડાયમંડવાળી. તમે જોઈ શકો છો આના ફરતા બોર્ડર પર ડાયમિંગ ડાયમંડ છે, તો તમે જોઈ શકો છો. હવે હવે ખોલશું, એનું મતલબ બેલ્ટ આવ્યું હશે. આ છે એમની ક્લિપ છે, બોલો તો પિન છે, બે સાઈડ આવે છે, તો ક્લિપવાળી છે, આ ડિરેક્ટ પટ્ટાવાળી નથી. અને એક આમાં આવ્યો છે પિંક કલરનો બેલ્ટ, તે પણ તમે લોકો જોઈ શકો છો. સરસ કલર છે પિંક કલર. અને બીજો આવ્યો છે આ રોઝ ગોલ્ડ. આ રોઝ ગોલ્ડ છે, પ્યોર ગોલ્ડન નથી, રોઝ ગોલ્ડ કલર છે. ડાયમંડ તમે જોઈ શકો છો. આ રોઝ ગોલ્ડ છે, શાયદ મારે આમાંથી કડી કઢાવવી પડશે. બાકીનું ચાર્જર, આ ચાર્જર છે તેમનું. પછી આ વોચ કઈ રીતના છે કઈ રીતના નહીં, આખું આમાં મેનુ પડેલું હોય છે, તો એ પણ તમે લોકોમાં વાંચીને બધી રીતના ફિટ કરી શકો, જોઈ શકો કેટલા ફીચર છે. તો બસ આ મને ગમી હતી રોઝ ગોલ્ડ, મારી પાસે ઓલરેડી ગોલ્ડન વોચ પડી છે, તો મને એવું લાગ્યું કે ના મારે મતલબ આ રીતના જોઈએ છે. હવે હું એને ફિટ કરી અને આરામથી તમને લોકોને બતાવીશ. પૂરો વિડીયો મેં તમને નહીં બતાવ્યો, તો હું તમને આરામથી હમણાં વિડીયો કરીને બતાવું છું, કેમ કે અત્યારે મારા ઘરે ગેસ્ટ આવેલા છે અને મારે થોડું ને રહેવું પડશે, બાકી મમ્મા મને દાટશે. તો ચલો ગાઈસ, બે કન્ટિન્યુ રહેજો, બાય, મળીએ ફરીથી પાછા. સો ગાઈસ, તો તમે કહેતા હશે કે ફરીથી આવી ગયા છે. One second listen મી. તો આપણે એકવાર વિડીયોની અંદર ફરીથી આવી ગયા છે. હું આજે કન્ફ્યુઝ થઈ ગઈ છું સવારથી કે PARCEL પર PARCEL. પહેલાં મોર્નિંગમાં ઉઠ્યા ત્યારે દીનું PARCEL, પાછા આપણે ભાભીએ બેડશીટ મંગાવેલી હતી તો એમનું PARCEL, અને મેં પહેલાં આમંડ બટર મંગાવ્યું એ PARCEL, પ્લસ મેં સ્માર્ટ વોચ મંગાવી એ PARCEL, અને હમણાં નીચે ગઈ જસ્ટ આરામ કરવા માટે તો ઓર એક PARCEL જોઈ શકો છો. અભી હાલ જ PARCEL આવ્યું છે આવ્યું છે આ આવ્યું છે ફ્લિપકાર્ટમાંથી. આની પ્રાઇસ છે પાંચસો ચાર. આ આવ્યું છે ફ્લિપકાર્ટમાંથી. ચલો આમાં તમને બતાવી દઉં છું. મેં મંગાવ્યા છે પ્લાન્ટ. એ કાલે છે ને મારે મીઠી મંગાવવાની છે, તો કાલે મીઠી મંગાવીશ. તો હેલો ચલો તમને અનબોક્સિંગ કરી અને બતાવી દઉં છું.
આ PARCEL પાંચસો ચારનું છે. પહેલાં હતું એ અઢારસો નવ્વાણુંનું હતું અને એ પહેલાં હતું એ ચારસો નવ્વાણુંનું હતું. આ મંગાયા તમે નાના નાના પ્લાન્ટ, કેટલા સરસ મજાના છે, સો બ્યુટીફુલ. તો કેટલા છે આપણે જોઈ લઈએ. One two three four five six seven eight nine ten eleven eleven two eleven. જોઈ શકો છો, આટલા આટલા નાના નાના પ્લાન્ટ છે. તો બહુ મોટા બી નથી, મને એવું હતું કે બહુ મોટા હશે પણ એટલા મોટા છે નહીં, બહુ નાના નાના પ્લાન્ટ છે. તો જે મારા પુરાના પ્લાન્ટ બધા છે તે અડધા ખરાબ થઈ ગયા છે, અડધા તૂટી ફૂટી ગયા છે. તો મને એવું લાગ્યું કે ન્યૂ પ્લાન્ટ લગાવવું, બટ મમ્માને ખબર નથી, મમ્માને ખબર પડશે તો ખોટી દાટ દાટ ખાવી પડશે. કેમ કે એમનું રીઝન એ છે, મમ્માને એવું બધું નહીં ગમતું પ્લાન્ટ ને એવું બધું, જે કચરો ને એવું બધું રહે ને એવું મારા મમ્મીને નહીં ગમતું બિલકુલ પણ. છુપી રીતના મંગાવ્યા છે. મમ્મા અંદર તો ફટાફટ હું પૈસા નીકાળી, મમ્મીના કબાટમાંથી પૈસા નીકાળી મેં ફટાફટ દોડીને ચાલી ગઈ, કેમ કે મારી પાસે જેટલા બી પૈસા હતા એટલા મેં ખતમ કરી ચૂકી છે. મારી પાસે પર્સનલ પૈસા નથી ને થોડા પણ હોય તો મારી પાસે રાખતી હોય, બાકી મમ્મા પાસે હોય છે. તો આ કેવા છે કોમેન્ટ કરીને ફટાફટ મને કહેજો. અને આમને તમારે મંગાવવા હોય, પરચેસ કરવા હોય તો હું આમાં બાયોમાં લિંક નાખી દઈશ, તમે લોકો ત્યાંથી પરચેસ કરી શકો છો. અને આજના વિડીયોમાં ચલો હવે પૂરો વીડિયો ખતમ થશે. આપણો વીડિયો તો આજે આમાં જ ગયો કે PARCEL PARCEL PARCEL. તો ચલો બાય ગાઈસ. જોઈ શકો છો વાવાઝોડું આવ્યું છે, વરસાદ પણ ચાલુ છે, પવનની થોડુંક ચાલુ થઈ ગયું છે પવનને એવું તમે જોઈ શકો છો. અત્યારે અમારી ગાડીઓને બધું પલળે છે, કવર ચડાવવાનું બાકી છે, અત્યારે લગાવ્યું નથી. ને જો પવન કેવી રીતના આવે છે બહુ જ નો જોઈ શકો છો, ફૂલ વાવાઝોડાની અસર છે અને બારિશ પણ સાથે ચાલુ છે. તો બારિશ અત્યારે આવી ગઈ છે આટલી, હજુ આવશે રાત્રે. અમારા શહેરમાં અત્યારે બારિશ છે, તમારે ત્યાં છે કે નહીં કોમેન્ટ કરીને જણાવજો. અમારે તો બારિશ પડી ગઈ છે, જોઈ શકો છો. વાવાઝોડાના હિસાબે મારું પ્લાન્ટ પણ પેલું થઈ ગયું છે ને પ્લાન્ટ કેટલા મસ્ત મસ્ત ઉગી ગયા છે. કાલે મારે નવા પણ લગાવવાના છે. આ બી કેટલું ફાઇન છે, જોઈ શકો છો તમે. અહીંયા છે મારા તુલસી માતા. તુલસી માતાને પણ તમે લોકો જોઈ શકો છો કેવા સરસ મજાનો ગ્રો કર્યો છે.
સજના વે સજના વાદા હમસે કરના, જલ જાએ દુનિયા દેખો પ્યાર ઇતના કરના. ભાભી અત્યારે જો બધું ધોવાનું ને છે અહીંયા, આ બધું બારિશને જાય પાણી પેલું આવ્યું એટલે એટલે એને ભરવાનું છે પાછું પાણી. તો ભાભી અત્યારે કામ કરે છે, તમે જોઈ શકો છો. ભાભીએ મોટર ચાલુ કરી છે, તો થોડું ઘણું પાણીનું કામ છે તો એ પાણી એવું કરે છે. જો અમારા બોરિંગમાં કેવું મસ્ત પાણી આવે છે. અહીંયા અમારે વાસણને ધોવાના હોય છે, તો પાણી કેટલું સરસ મજાનું પાણી આવે છે, જોઈ શકો છો તમે. ભાભી ભરે છે અહીંયાથી પાણી, બહુ મસ્ત પાણી આવે છે. અમારે બોરિંગમાં પાણી ક્યારેય નહીં ખૂટતું. ભાભીને ભરવું છે પાણી. આ મોટર ચાલુ કરી છે, ઉપર ટાંકો ચાલુ છે, અહીંયા અમારે બોરિંગ છે. તો ભાભી પાણીનું કામકાજ કરે છે અત્યારે, પાણી ભરાય છે. મારા મમ્મી છે એ પણ ત્યાં કામ કરે છે ને આપણે ખાલી આટા ફેરે જ મારવાના હોય. સોફી છે, સોફી છે એ ત્યાં છે. સોફી મમ્મી ત્યાં શું કરો મમ્મી? તો બારિશ આવીને જતી રહી છે. અચ્છા, આપણી સોફી, અચ્છા મધર, મમ્મી સીધ જાય છે. પ્લાન્ટ જોઈ શકો છો, અડધા પાણીના ભર્યા છે અને કેટલા સરસ મજાના થઈ ગયા છે તે તમને જોઈ શકો છો. હું જાઉં છું ઉપર, કેટલા મસ્ત બન્યા છે જુઓ. આ મેં રિટર્ન ઉગાયા હતા, આ તો ફૂલ એકદમ મસ્ત છે જુઓ. તમે મારા ઝાડ ઉગાવેલા જોઈ શકો છો. આ ન્યૂ મેં કર્યું હતું ગ્રો, એ પણ ગ્રો થઈ ગયું છે. એટલે બધા એવા બધા છે, જોઈ શકો છો. બધા ઉગી ગયા છે સરસ મજાના. આ બી છ પીસનું છે તે પણ જોઈ શકો છો. અહીંયા બી છે, એ બી બહુ ફાઇન છે. અહીંયા ઉગી ગયું છે અને આખી લાઇનિંગમાં ઉગાવેલા છે. વેલ પણ ઉગી ગઈ છે. અહીંયા વિન્ડો છે, પછી અહીંયા લીમડો છે, તે અમે પાણી પીવાનું રાખ્યું છે. ને આ બધા ઝાડ જ છે. આ ઓલી વેલ છે, જોઈ શકો છો. એ હું કોડીનારથી લઈ આવી હતી નર્સરીમાંથી, એ બી બહુ ફાઇન છે. અમારો આ છે પલ્લો, બધા ઝાડવા. મને ઝાડવાનો બહુ શોખ. ગાઈસ, તો આપણે આવી ગયા છે ઉપર. હવે દરવાજો ખોલી અને જઈએ છીએ અંદર.
દરવાજો ભીંજાય નહીં એ માટે કાગળ મમ્મીએ નાખ્યું છે ત્યાં કે દરવાજો છે ને ભીંજાય નહીં. આપણે આવી ગયા છે આપણા રૂમમાં. આ છે આપણો રૂમ, સરસ મજાનો. લા લા લા. અહીંયા વિન્ડો છે, ત્યાં અવારનવાર હું જોયા કરતી હોઉં છું. અહીંયા મારા પક્ષીઓ આવીને બેઠતા હોય છે, મારા પક્ષીઓ બેસે અહીંયા. પછી એના માટે પાણી પીવાનું છે અને એના માટે ચણ નાખવાનું હતું, તો ચણ છે તે શું કહેવાય આપણી હું અત્યારે હું તમને અનબોક્સિંગ તમે કરીને બતાવી દીધું છે આગલા વિડીયોમાં, બટ હવે તમને એમાં બતાવીશ કે હું જોઈન્ટ કરું છું. ઓકે, ચલો બી કન્ટિન્યુ રહેજો. તો આરોહી આવી છે ઉપર અને આરોહી બેબી રમે છે. ટેરેસ પર આવવા, ટેરેસ પર નહીં, સોરી, અહીંયા રૂમ પર આવવાની જીદ કરતી હતી બહુ. તો એ કહે છે કે મારે ઉપર રમવા જવું છે. તો જો મેં પ્લાન્ટ મંગાયા છે, તેમાં એ હજી કુંડામાં રમે છે અને મારું સેલ્ફી સ્ટિકને બધું લઈ લે છે. આરુ, આરોહી, આરુ બેબી, ચોટુ બેબી, બટા કા કરતા? આરુ તૂટી જાય બેટા. આરુ બકા, એવું નહીં કરવાનું, વાગી જશે તને. આરુ, દિલ કરતા હે તુમ્હારે પાસ આવું, એક ઝાપટ લગા કે ભાગ જાઉં. બાબુ, ઓય બાબુ, ચોટુ. તો આરોહી છે તે અત્યારે રમે છે અને આપણે છે બેડ પર થોડો આરામ કરી લીધો છે, પણ અત્યારે વાગ્યા છે સાડા પાંચ. તો આપણો ટાઈમિંગ શરૂ થઈ ગયો છે એક્સરસાઇઝનો. તો ચલો હવે એક્સરસાઇઝ આપણે સ્ટાર્ટ સ્ટાર્ટ કરી દઈએ એક્સરસાઇઝ આપણે. તો ચલો બી કન્ટિન્યુ રહેજો અને જોતા રહેજો. તો ગાઈસ, તો હવે એક્સરસાઇઝ કરવાનો ટાઈમિંગ થઈ ગયો છે આપણો. તો ચાલો આપણે હવે એક્સરસાઇઝ કરવા લાગી જઈએ, કેમ કે આજે એટલો ટાઈમ નથી. આજે છ વાગી ગયા છે અને ટાઈમ બહુ કમ બચ્યો છે. જો કે ઘરે જ હતા, બટ એકચ્યુઅલી આજે મહેમાન લોકને બધા હતા ને, એટલે પછી ટાઈમ જ ના મળ્યો યાર. સારું ચલો, તો આપણે હવે હું એક્સરસાઇઝ કરવા લાગી જાઉં છું. તો રોજે એક્સરસાઇઝ તો નહીં બતાવી શકું, કેમ કે મારી પાસે ટાઈમ કમ છે. મારે ફટાફટ નીચે જવાનું છે, જમવાનું બનાવવામાં હેલ્પ કરવાની છે. તો ચલો મળીએ ફરીથી એક્સરસાઇઝ કરીને. બાય ગાઈસ, આજનું જમવાનું મારું બની ગયું છે. આપણે તો વેટ લોસ કરીએ છીએ, કમ ખાવાનું છે. આ સલાડ છે, પછી આ વઘારેલો રોટલો છે, થોડો એવો અત્યારે ના ખવાય પણ ખાવો પડશે. અને આ છે ફાલુદા, આખો ગ્લાસ જોઈ શકો છો. તો ચાલો જમવું ત્યાં જાઓ. ચલો ગાઈસ, આજે વહેલું જમવાનું બની ગયું છે, તો આપણે પહેલાં એકલા વહેલા વહેલા જમી લઈએ.
સો ગાઈઝ, તો ચલો હવે હું ઉપર આવી ગઈ છું અને હવે મારે સુવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે સાડા નવ થઈ ગયા છે, એટલે હું મોડા સુધી રીલ્સ જોઈ અને હવે આપણે બ્લોગમાં એન્ડ કરીએ. જય માતાજી, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય, આવજો અને કાલે મળીએ આપણે નવા બ્લોગ સાથે. તો ચલો બધા મારા ઓલ મિત્રોને ગુડ નાઇટ, એટલે મોર્નિંગમાં મળીએ છે. Bye bye, miss you guys.